Banaskantha માં કમોસમી વરસાદની આગાહીને પગલે ખેડૂતોની ચિંતા વધી. 28 નવેમ્બરે બનાસકાંઠાના કેટલાક વિસ્તારોમાં કમોસમી વરસાદ પડ્યો હતો. એરંડા, રાઈ, જીરું સહિતના પાકોમાં રોગચાળાની ભીતિ. એરંડાના પાકમાં ઈયળ પડવાની ભીતિ સેવાઈ રહી છે. પાક નિષ્ફળ જવાની ખેડૂતોએ ચિંતા વ્યક્ત કરી છે.
Banaskantha સહિત રાજ્યમાં કમોસમી વરસાદની આગાહી આપવામાં આવી છે, ત્યારે અત્યારે કયા કયા પાકો છે તે પાકોમાં નુકસાન થઈ શકે છે તેને લઈને અત્યારે બનાસકાંઠાના જે ખેડૂતો છે એમની સાથે જ આપણે વાત કરીશું. જે રીતે અત્યારે ધીમી ધારે ગઈકાલે જે વરસાદ પણ થયો છે, માવઠું પણ થયું હતું, ત્યારે આપણી સાથે અત્યારે બનાસકાંઠાના જે ખેડૂતો છે એમની સાથે વાત કરીશું. કાકા, આપણે એક ખેડૂત છો ને અત્યારે જે કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે, કયા પાકની વાવણી કરી છે અને કયા પાકમાં અત્યારે નુકસાન થઈ શકે છે?
આ વરસાદના આ માવઠાથી એરંડાને અને રાયડાને તો 100% નુકસાન કરશે, કારણ કે જીવાત પડવાની હાલથી ચાલુ જ થઈ ગઈ છે ખેડૂતને બધું. અને ઘઉંને એને બધાને અસર તો થવાની જ, કારણ કે એમાં પાક એકલો બગડ્યો છે કે ઘાસચારોય બગડી ગયા બધું. એ કોઈ પાકની એકલાની અંદર પણ ઘાસે ઢોરોને વખવાનું પેલું થઈ ગયું છે, પલળી ગયું.
શું કહેશો, વારંવાર જે કુદરત છે અત્યારે ખેડૂતો ઉપર રૂઠતો હોય તેવું લાગી રહ્યું છે. કહી શકાય કે અનેક વખત ખેડૂતોને ખૂબ જ મોટો માર પડતો હોય છે. ખેડૂતો વાવણી કરે છે, પરંતુ અત્યારે જે રીતે માવઠું પડે છે જેના લીધે ખેડૂતોને ખૂબ જ મોટું નુકસાન ભોગવી રહ્યું છે.
આ વરસાદ કમોસમી જો થશે તો એરંડામાં કાતરા પડવાની બહુ મોટી શક્યતા છે. રાયડાની અંદર મોલો આવશે, જીરુનો પાક નિષ્ફળ જશે. પછી ઘઉં, એરંડા બધા પાકમાં આ કમોસમી વરસાદ જો પડશે તો ખેડૂતને મોટા પાયે નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે.
ચોક્કસ જે રીતે ખેડૂતો કહી રહ્યા છે કે અનેક વખત જે માવઠું પડે છે જેના લીધે અનેક જીવાતો પડવાનો, અનેક રોગ આવતા હોય છે પાકમાં. ત્યારે એક અન્ય પણ ખેડૂત આપણી સાથે છે, એમની સાથે વાત કરીશું. કહી શકાય કે અનેક વખત જે રીતે માવઠા આવતા હોય છે અને માવઠા રીતે ખેડૂતોને ખૂબ જ મોટા પ્રમાણમાં નુકસાન પણ થતું હોય છે. એટલે અત્યારે કયા પાકની વાવણી કરી છે, કયા પાકને નુકસાન થઈ શકે છે જો આ માવઠું થાય તો?
માવઠું અંબાલાલ પટેલની આગાહી છે કે ગુજરાતમાં માવઠું થશે, તો એના લીધે એરંડામાં કાતરા પડવાના, પછી ફૂલીઓ આવવાના, પછી રાયડામાં મોલવાની એ બધી શક્યતાઓ છે.
રાયડામાં મોલો.
પણ હવે સરકારને એક વિનંતી એવી છે કે હવે આ તો રોજનું થયું છે ગ્લોબલ વોર્મિંગના લીધે, એટલે સરકારે એવી કોઈ નક્કર પોલિસી બનાવવાની જરૂર છે અને એના માટે છેક અંતરિયાળ ગામડાની અંદર જે અનુભવી ખેડૂતો છે એમના જોડેથી શું શું વધારેમાં વધારે કરી શકાય એના માટેનો સરકારે અભ્યાસ કરવો જોઈએ. કેમ કે સરકાર રોજ તો કેટલી સહાયો આપશે ને ખેડૂત કેટલી સહાયો માગ માગ કરશે, એટલે આનું પ્રોપર સોલ્યુશન આવે એવું સરકારે કંઈક કરવું જોઈએ.
અનેક વખત ખેડૂતોને જે આ માવઠાના લીધે માર પડતો હોય છે, અનેક વખત ખેડૂતો નુકસાનમાં પણ આવતા હોય છે. વારે ઘડીએ જો કુદરત ખેડૂત ઉપર રૂઠતો હોય છે ત્યારે સરકાર પણ જે રીતે પેકેજો જાહેર કરવાની વાત કરતી હોય છે, તો કઈ ટાઈપનું અત્યારે જે રીતે આપ કહો છો સરકાર કઈ ટાઈપનું વર્તન કરે?
જુઓ, સરકાર ખેડૂતોને ઉત્થાન માટે પહેલું તો મોટી મોટી બીમારી છે કે પાણી. ખેડૂત જોડે પાણી નથી એટલે કરકસર કરીને પાણી ચલાવતો હોય એટલે રોગ જીવાતોનો એટેક વધારે થાય. પહેલાંના વખતમાં આપણે ભરપૂર પાણી હતા ત્યારે કોઈ દવાઓની કે વધારે ખાતરોની જરૂર પડતી ન હતી. એટલે પાણીની મોટામાં મોટી સમસ્યાનો નિકાલ સરકાર કરે તો આ બધા દુઃખનો નિકાલ આવી જાય એમ છે.
અત્યારે આગાહી આપવામાં આવી છે, માવઠું થઈ જાય તો કયા પ્રકારનું નુકસાન થાય?
એ જ કે રાયડામાં મોલો આવશે, એરંડામાં ફૂલીઓ અને કાતરા પડવાની સમસ્યા રહે અને જીરાની અંદર બી ચરમી આવવાના ભય રહેશે.
ચોક્કસ જે રીતે અત્યારે આ બનાસકાંઠાના જે ખેડૂતો છે ને ખેડૂતો પણ અત્યારે જણાવી રહ્યા છે જે કમોસમી વરસાદની જે રીતે આગાહી કરવામાં આવી છે ને જે રીતે બનાસકાંઠામાં જો કમોસમી માવઠું થશે તો ખેડૂતોને અનેક પ્રકારનું જે નુકસાન છે તે થઈ શકે છે. એટલે કહી શકાય કે અનેક જે પાકો છે તે પાકોમાં રોગ આવવાની જે સંભાવના છે તે અત્યારે ખેડૂતો છે તે જણાવી રહ્યા છે. કેમેરા પર્સન જીતુ સોલંકી સાથે રતનસિંહ ઠાકોર, news capital, Banaskantha.